અરવલ્લી જિલ્લાના ધનસુરા કોર્ટ ખાતે ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ એ એન અંજારિયાના હસ્તે અરવલ્લી જિલ્લાના ધનસુરા કોર્ટ ખાતે ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ નવી સુવિધાનો ઉદ્દેશ્ય પેપરલેસ વાતાવરણમાં જનતાને વિવિધ સેવાઓ પ્રદાન કરવાનો છે, જે કાર્યક્ષમતા અને સુલભતામાં વધારો કરશે. ઈ સેવા કેન્દ્ર કેસ ફાઇલિંગ, ચુકાદાઓની પ્રમાણિત નકલો મેળવવી અને કાનૂની સહાય મેળવવી જેવી વિવિધ સેવાઓ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ પહેલ કોર્ટ સેવાઓને ડિજિટલ બનાવવા અને વધુ વપરાશકર્તા મૈત્રીપૂર્ણ બનાવવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. કાગળ પર આધાર ઘટાડીને ઈ સેવા કેન્દ્ર પ્રક્રિયાઓને સરળ બનાવવાનો અને કોર્ટની કામગીરીના પર્યાવરણીય પ્રભાવને ઘટાડવાનો હેતુ ધરાવે છે. ઈ સેવા કેન્દ્રથી જનતા વધુ સુલભ અને કાર્યક્ષમ રીતે સેવાઓનો લાભ લઈ શકે છે. ડિજિટલ પ્લેટફોર્મ સુનિશ્ચિત કરે છે કે સેવાઓ શારીરિક કાગળની જરૂરિયાત વિના ઉપલબ્ધ છે, જે કોર્ટ અને વપરાશકર્તાઓ માટે સમય અને સંસાધનો બચાવે છે. આ પહેલ અરવલ્લી જિલ્લામાં કાનૂની સેવાઓની માંગ ધરાવતા લોકો માટે કુલ અનુભવ સુધારવાની અપેક્ષા છે.